ચાલો, કેમ છો? આજે ખૂબ ખુશી અને આનંદનો માહોલ છે અને એટલે છે, આમ તો પૈસા વપરાવાના છે, પણ આ હેતલ લઈ જનારી શું કામ લઈ જનારી હો ભાઈ?
આજે મારી નણંદ અને મારી દેરાણીનું ઘરચોળું લેવા.
એને હરખ થાય રો નણંદ ને નિરાણીનો gharchola લેવો. ના ના, ઉમેદ તો મને ઘણી હે, પણ રૂપિયા ખપે, બે વાત ભેગી થાય રહી. એટલે ફોલોઅર્સને જણાવીએ કે આજે મારી દીકરી દ્રષ્ટિ અને મારી પુત્રવધુ થનાર છે મોનુ, એમનું ઘરચોરાની તૈયારી લેવાની થઈ ગઈ છે. હેતલબેન ખુશી ખુશીથી લઈ ચાલે છે બજારમાં કે હાલો કાકી બજારે, આપણે નોકરી કરતા આવડે, બજારું કરતા જરાક ઓછું આવડે, એટલે આ છોરીઓ ભેગ્યું હાલે. ચાલો જઈએ બજારે. આજે બજારમાં વિડીયો ઉતર્યો તો ઠીક છે, નહીં તો ઘરે આવીને વળી પાછી તમારી સાથે વાત કરશું. તો ચાલો નીકળીએ.
આ પકડો, આ બંધ પકડો બેન, એટલે તમે બેનને ખ્યાલ આવે.
કચ્છની પ્રખ્યાત bandhni, એના પટ્ટો ચાડે એટલે કહેવાય ગળચોરું.
હા.
પેલા તમે હા વિડીયો ની કા કીધું ને સવારે gharchola લેવા જવું છે, તો જોઈ રહ્યા છીએ gharchola માટે ને થઈ રહી છે તૈયારી. bandhni લેવા માટે ભુજની બજાર પ્રખ્યાત છે, એટલે આમ તો કચ્છ આખું જ પ્રખ્યાત છે. જુઓ આ બંધ. મારા ફોલોઅર્સ વિદેશમાં પણ ઘણા છે, જ્યારે કચ્છ આવો ત્યારે મારી સંપર્ક કરજો, લેવડાવી આપીશ તમને પણ. કઈ દુકાને જવું એમ પોતે તેડી આલીશ તમને, બરાબર ને? કેવું દેખાઈ રહ્યું છે મને કહેજો. મારી દીકરી કહું કે પુત્રવધુ કહું, એને સારું લાગશે હું વિચારીને લઈ રહી છું. પર્સ બીજી પર્સ બતાવ ને એક બે મને.
ઘરચોળાની મેચ લેવી.
ઘરચોરાની મેચિંગ પર લઈએ, કાંઈ નહીં. વેવાણ થઈને જઈશ તો કાંઈક સરસ સરસ લઈને જઈશ તો સારી લાગશે ને.
તો પછી આ ન લ્યો બેન, એને કાલ પેલું બુકિંગ વાળો માલ છે ને બતાવતો,
મારે જે જાનમાં સાડી પહેરી જવાની હોય ને એની મેચિંગ પર લઈ શકાય ને, બરાબર ને?
એક કોમન આપું તમને, જોઈ લો તમને સમજ આવે તો.
અને દીદી કેવી હે? સરસ છે. જો જો અહીંયા અમારા વેવાણ અને અમારી ભાણેજી કહેવાય એમ તો, એ પણ મારી સાથે આવ્યા છે લેવા માટે. ને શું છે?
પર્સ જ છે.
પર્સ જ છે, બહુ મસ્ત.
જો આ છે ને બેન, આ બધું આપણું જ છે. જો આ બેને જે તમે જે કહેતા હતા ને બેન, પહેર્યા પછી છે ને આમાં કાંઈ જ ફરક નથી લાગવાનું.
તમારી પાસે હાજર હોય એ જ જોઈએ આપણે.
અમે સમજીએ આમાં શું છે, બધા યુનિટ અલગ અલગ છે, થોડું થોડું પણ પહેરવા પછી કંઈ જ ખબર નહીં પડે.
આમાં શું શું છે? વાહ
આ જો બેન, આનો
હેતલ,
ગંભરની ઉપર
વિડીયો નથી મારી પાસે અત્યારે.
સરસ, કેટલું જોરદાર છે ને.
આ જો, આ જો બેન, પહેરેલું છે આખું.
હા.
ઓહો, તમારી ઘરે આવીને પછી આ લઈ કે તે લઈ એમાં વિચારવા પડી જશું, એવું કામ છે.
હા, પણ અત્યારે છે ને જો અગર બ્રાઇડ હોય તો અમે આ સજેસ્ટ શું કામ કરીએ, કાલે બેને મરૂન લીધું, મેં તો એ મૂકી દો, તમે ચીકુ લઈ જાઓ.
હા
આજે એના એક કલર કરતા શું થાય, આ કોમન છે એટલે પાંચ સાત દસમાં હાલે, એ
હા હા, અને મરૂન જો તો એકમાં ચાલે.
હા, એટલા માટે
બિલકુલ બિલકુલ. પણ આપણે gharchola ને જ્યારે નક્કી કરી લઈશું ને બ્લાઉઝ ને, ત્યારે તમારી સાથે જોશું, બરાબર ને?
ત્યારે જોજો તમને અમને જો રાજપર એ બધા ગ્રુપોમાં જૂતીઓ આ વખતે મેં સ્ટાર્ટ કરી છે.
હે અનુ દીદી, આપણે એવું કરશું ને, આપણે gharchola તૈયાર કરી લઈ પછી જ કલર સજેસ્ટ કરીને હમણાં આ એક બે બીજી બીજી એક બે આઈટમ બતાવો ને મને.
જૂતી જૂતી એ આવી જવા દો. પછી તમારે છે ને પેલા આ કહેતા હતા ને બંગડીને શું કહેવાય, ચૂડા, એ બધું ત્યારે જ લેજો,
ચૂડો ચૂડો
આવી પેટર્ન
કારણ કે એ મેચિંગ છે ને તમને ત્યારે મજા આવે.
ત્યારે લઈએ ને મેચિંગ. હા, અચ્છા,
અને સૌથી બેસ્ટ તમને આગળ આ ગળાના પહેરવાના જોઈતા હોય ને, જીવતીબેન કદાચ તમે ઓળખતા હો, એ નામ આપ, તમને એડ્રેસ આપીશું.
હા, ક્યાં તો આપો ને એડ્રેસ, ત્યાં જોઈએ ને, બરાબર.
એ આ પણ કાંઈ મળે ને તો ફ્રી આપીશું, કોઈ જ વસ્તુની નકલ નહીં, કોઈ જ નહીં.
જરદોશી નહીં,
એનું કારણ છે આ જે વસ્તુ બને ને, હા, અને આ એક નહીં બેન, અસંખ્ય ક્વોન્ટિટીમાં માલ બને છે
તમે પોતે બનાવો છો. હાલો, આનું શું કરશો આ લોકોને પછી?
આ બધું.
મમ્મી એ ઘણા આયા શું
અમારે વેવાણ મને મામી કે એટલે કરવું એ શું મને મામી પેલા, સાચી વાત હે.
વેવાણ પછી તહેવાર મમ્મી પેલી.
એના મામી ની કાંક શું કહેવાય, કાકી. સરસ છે, બહુ અંદરથી મજા આવે ને.
એટલે આ શું છે, એક પોટલીની રીતે પણ
બ્લાઉઝ લઈ લીધા, હવે બંગડી ચૂડો પહેરવા માટે જોઈ લઈએ, લઈને જોઈએ કેવા લાગે છે, ગમશે તો લેશું.
આ આઠમી ને
સાઈઝ મળી જશે.
હા,
બસ ચાલે.
તો gharchola બ્લાઉઝ જોવાઈ ગયું ને હવે અહીંયા જોઈએ છે ચૂડી બંગડી લઈ લઈએ, પછી જોઈએ આગળ ઘરે જઈને પછી શું કરીએ જોઈએ. થાકી ગયા છે, બીજી ખરીદી વળી આગળ પછી કરશું, બરાબર ને? ચલો આવી ગયા ખરીદી કરીને, કંઈક Bengals ને લીધા, ચૂડા બુડા ત્યાં કીધા, એ બધું લઈ લઈશ તે તમને નિરાતે બધી ખરીદી બતાવીશ, પણ અત્યારે એટલું લીધું છે તમને પેકે પેક જ બતાવી રહી છું. અને હવે થાય છે ઉતાવળ, જવું છે શૂટિંગ માટે. કચ્છ એક્સપ્રેસ પિક્ચરનું શૂટિંગ ચાલુ છે, એમાં બહુ મોટો રોલ તો નથી પણ થોડુંક આડું અવળું થવા જવું છે, એટલે જઉં છું ત્યાં. એટલે તૈયાર થઈ જાઉં પછી તમને બતાવું કેવું તૈયાર થઈને ત્યાં જઉં છું. ત્યાં આ ડ્રેસ નથી ચાલતા, ત્યાં કંઈક સિસોટી વિમાન જેવું કંઈક પાત્ર છે, એટલે એ ભજવા જવું છે. તો હું નીકળું હમણાં, સાડી પહેરી લઉં પછી તમને બતાવું અને સાંજે આ વિડીયો પૂરો કરું. તમે જુઓ આજની મારી દિનચર્યા જોઈ શકો તમે, બરાબર ને? બજારમાં હેતલ આલી એટલે નિવાન થોડો અંદર ને અંદર બી ગયો. હવે વળી મમ્મી મૂકી ન જાય એટલે મમ્મી મૂકશે નહીં રેઢા. હવે
એટલે નહીં મૂકે, ઉઠવા નથી દેતો મને, કપડાં ખણવા હોય તો નથી દેતો ખણવા.
હા, એને એમ થઈ ગયું મમ્મી સવારથી ગઈ હે, જોઈને બજારમાં અમે ભેગા હતા ને.
હા,
હા બેટા, હવે મમ્મી નહીં જાય હો, હવે હું દાદી એકલા જાય રા, ભલે દીનાબા એકલા જાય રા. હે
ધીરેબાને પૂછતો તમે ક્યાં જાઓ છો?
જો ગુજરાતી સાડીમાં દીનાબા કેવા લાગ્યા રો.
બાજુ તો ક્યાં જાય છો તો પૂછતો.
હાલીસ મારે ભેગો બાબા હાલીસ, વેમાઈ ગયો આ છોરો એટલે. તો હવે હું એ નીકળું, ત્યાં જવું એ મને ફરી આવી.
ભુજિયોની તળેટીમાં શૂટિંગ જી આવું હવે જરાક વાર. તો હવે હાલે હાલે અનિલ મૂકવા, ગાડી થઈ ગઈ તૈયાર અને જઈ આવી હવે ભુજિયોની તળેટી. હા, શું કહેતી Hetal?
All the best.
Thank you. Tata Nivan. હાલું હે ગાડીમાં? હાલું હે? બે જા મા દીકરો બે ગાડીમાં. હા, હાલો, પાછા આવશે હમણાં. જુઓ, હેમાલીબેન, હંસાબેન અને રક્ષાબેન ઊભા છે, મારી રાહ જોઈને ઊભા રહ્યા છે. શું કહેતા હતા હંસાબેન? ફિલ્મ ફિલ્મ
હું એમ કહેતી કે તમે અમારી ફિલ્મો જ ઉતારશો તો બીજું કઈ છે નહીં.
તમે ફિલ્મના કલાકાર છો તો ફિલ્મ જ ઉતારવાની ને બીજું શું કરવાનું?
ના ના, કઈ વાંધો નહીં, ઉતારો તમે તમારે ઉતારો.
હા, તો આજે બેનો થઈ ગઈ છે ભેગી. આ નવ દસનું જે શૂટિંગ છે, બાજી નવની તારીખની સાંજ. અને આ છે તમને બતાવી રહું ભુજના મંગલમ ચાર રસ્તા, ધમધમતો વિસ્તાર. ખાણીપીણીની ઘણી સારી વ્યવસ્થા હોય છે. કોઈ બહારથી આવ્યા હોય ને આવવું હોય તો, અજાણ્યા હોય તો જુઓ, અહીંથી આવવાનું બરાબર ને અહીંથી અમે નીકળવાના છીએ. બીજી બહેનોની જોઈએ છીએ રાહ.
અને જઈને આપણે
અને હવે નિવાન મૂકવા આવ્યો છે છેલ્લે, એને ટાટા કહી દઈએ. નિવાન પડી ગયો નિવાન, હું એ ટાટા
ટાટા કહી દે બા, ટાટા કહી દે.
ટાટા કહી દે. મને મૂકવા આવ્યો છે નિવાન, મંગલમ ચાર રસ્તા, અમારું ઘર શિવ આરાધના. હવે અનિલ ચાચુ ને બંને જશે મૂકીને. અનિલ એટલે મારો દીકરો. બેને કોમેન્ટમાં પૂછ્યું હતું અનિલ તમારું શું થાય, એટલે અનિલ મારો દીકરો છે, હેતલ મારી ભત્રીજા બહુ અને આ પોતરો હવે મને મૂકીને જઈ રહ્યા છે. કદાચ વિડીયોનું એન્ડિંગ અહીં જ થશે. સાંજનું જમવાનું કે તમને બતાવી શકીશ નહીં, કારણ કે મને જવું છે શૂટિંગમાં. Tata, bye bye. અહીં જોઈ શકો છો બાજુમાં મંદિર. તો આ જઈ રહ્યા છીએ બધા બહેનો જે સાથે છે, પાછળથી પીઠમાં દેખાય, જ્યોતિબેન સામે દેખાઈ રહ્યા છે. અને અહીં કરી નાખશું આપણે વિડીયોનું એન્ડિંગ. ફરી મળીશું નવા વિડીયો સાથે, નવી મુલાકાત સાથે. વિડીયો સારો લાગે તો લાઈક અને શેર જરૂરથી કરજો અને હજુ સુધી જો ચેનલ સબસ્ક્રાઈબ ન કરી તો કરી લેવા વિનંતી છે. સામે ધારા પણ દેખાઈ રહી છે.
એમની પણ જાણ તો કરવી જોઈએ ને.
અને આ છે રક્ષાબેન.
છ.